જે ગીત આપણે શરૂઆતમાં ગાયું એ ગીત શ્રદ્ધાનો પુરાવો છે.
ઓચિંતું કોઈ મને રસ્તે મળે ને કદી ધીરેથી પૂછે કે કેમ છે, આપણે તો કહીએ કે દરિયાશી મોજમાં ને ઉપરથી કુદરતની એમ છે.
ગીતનો પહેલો જ શબ્દ શું છે? ઓચિંતું, અચાનકથી. ઓચિંતું કોઈ રસ્તે મળી જાય ને પૂછે કે કેમ છો, ત્યારે પણ આપણા મનમાંથી જો મજા, આનંદ આ વિચાર આવે તો શ્રદ્ધા ખરી. આપણે મંદિરમાં જઈએ ત્યારે તો આપણે પ્રિપેર્ડ જઈએ છીએ કે હવે મંદિરમાં જવાનું છે, હવે શ્રદ્ધાનો સમય થયો છે, એટલે ત્યારે તો શ્રદ્ધા રહે. પણ ઓચિંતું કોઈ રસ્તે મળે અને પૂછે, રસ્તો એટલે કયો રસ્તો? શાળાથી ઘરનો, જીવનનો રસ્તો. અચાનકથી જીવનમાં કોઈ વ્યક્તિ આવે ત્યારે આપણે મુશ્કેલીઓમાં હોઈએ, આપણી આજુબાજુ બહુ બધી પ્રોબ્લેમ્સ ચાલતી હોય, આપણને એવું લાગતું હોય કે કોઈ મને સમજી નથી શકતું. આ બધી પરિસ્થિતિઓની વચ્ચે પણ મનમાં જો આનંદ હોય તો એ શ્રદ્ધાનો પુરાવો છે. કારણ કે મનમાં આનંદ ક્યારે હોય? જ્યારે જાત, સમાજ અને ઈશ્વર પર શ્રદ્ધા હોય. માટે ઓચિંતું કોઈ મને રસ્તે મળે ને કદી ધીમેથી પૂછે કે કેમ છે, આપણે તો કહીએ કે દરિયાશી મોજમાં. દરિયો કેવો હોય? અનંત, અપાર. દરિયાનો છેડો હોય? કોઈ છેડો ન હોય. આપણી મોજની કોઈ સીમા ન હોય, મોજે મોજ હોય. કાઠિયાવાડીમાં કે ને લુખી મોજ, નકરી મોજ. આવી પરિસ્થિતિ હોય જ્યારે આપણી સામે રહેલી બધી જ સમસ્યાઓ આપણા આનંદ સામે બહુ જ નાની લાગે, એ મોજ જ્યારે અંદર હોય ત્યારે શ્રદ્ધા. તાળું વસાય નહીં એવડી પટારી એટલે કઈ પટારી? દુનિયા, જગત, આપણી આજુબાજુના લોકો, આપણો ઘર પરિવાર. આજ પટારી અને આજ ખજાનો. જો આ સ્કૂલ પટારી હોય તો આપણો ખજાનો શું છે? વિદ્યા આપણો ખજાનો છે. આપણી આજુબાજુમાં બેસેલા આપણા મિત્રો આપણો ખજાનો છે. એ લોકોની સાથે આપણે જે મેમરીઝ બનાવીએ છીએ, જે યાદો બનાવીએ છીએ, જે આપણને બધાને ખબર છે કે પછી આપણે Instagram પર ફોટો મૂકીને ગીત મૂકીશું કે વો દિન ભી ક્યા દિન ધ, આપણો ખજાનો છે. ક્યારેક ક્યારેક મસ્તી મસ્તીમાં બંક મારી લઈએ એની યાદો પણ આપણો ખજાનો છે. હું એન્કરેજ નથી કરતી, લાગે વાગે લોહીની ધાર મારી માથે નામ નહીં, પણ આ શાળા જીવનનો ખજાનો છે. માટે આ એવી પટારી જેમાં તાળું ન વસાય.
અને આપણો ખજાનો જે કોઈ લૂંટીય નથી જવાનું. આપણે નિરાંતે ઘરે જતા રહીએ, બીજા દિવસે પાછા આવીશું, આપણને એ જ ઓળખીતા અને મનગમતા ચહેરાઓ દેખાશે. આપણો ખજાનો હેમખેમ છે અને માટે દરિયાશી મોજ પણ એમને એમ છે. વધઘટનો કાંઠાઓ રાખે હિસાબ, નથી પરવા સમંદરને હોતી. ધ્રુવ દાદા અહીંયા સમંદર કોને કહે છે? આપણને, હું, તમે બધા એક દરિયો છીએ. સૂરજ તો ઉગે ને આથમીએ જાય, મારી ઉપર આકાશ એમને એમ છે. આપણે ઈશ્વરને ક્યાં બતાવીએ? આકાશમાં, ઉપરવાળો. આ બધું આવે ને જશે, ઉપરવાળો એમને એમ બેઠો છે, એ ક્યાંય નથી જવાનો. ઉપર બેઠો છે, આકાશે બેઠો છે, મારી ને તમારી અંદર પણ બેઠો છે. અને માટે આપણે સમંદર છીએ. આપણી અંદર એ જ ઈશ્વર, એ જ પરમાત્મા, એ જ પરમ તત્વ અને ચૈતન્ય છે, જે ચૈતન્ય આ આખી સૃષ્ટિને ચલાવે છે. આવું અંદરથી ખબર પડી જાય તો પોતાનામાં કેવી શ્રદ્ધા જાગે, મજા આવી જાય ને. આવી જ શ્રદ્ધા ઈશ્વરમાં પડી જાય ત્યારે જઈ અને કવિના મુખેથી શબ્દો નીકળે કે શ્રદ્ધાનો શું હોય પુરાવો આથી મોટો બીજો, તારા નામે તરતી મૂકી વીણ હલ્લેસી હોડી. હલ્લેસા વગરની હોડી દરિયામાં તરતી મૂકી દીધી, દરિયામાં ઝંપલાવી દીધી. એ શ્રદ્ધા ઉપરવાળામાં જાગે, આપણા બધામાં જીવતી રહે. અને એની શરૂઆત, નાનકડી શરૂઆત આવી ઘટનાઓ, આવા કાર્યક્રમોથી થાય તો એ મારા જીવનનું સાર્થક્ય. એક નાનકડા સુરમાં ગૂંથું એક નાનકડું ગીત, એક નાનકડું ઉર ગૂંજે તો એટલી મારી જીત.
આપણે તો કહીએ કે દરિયાશી મોજમાં ને ઉપરથી કુદરતની એમ છે. ફાટેલા ગુસ્સાની આડમાં મૂકી છે અમે છલકાતી મલકાતી મોજ. એકલો ઊભો ને તોય મેળામાં હોઉં એવું લાગ્યા કરે છે મને રોજ. ભાડું વસાય નહીં એ વડી પથારીમાં આપણો ખજાનો હેમ ખેમ છે. આપણે તો કહીએ કે દરિયાશી મોજમાં ને ઉપરથી કુદરતની એમ છે. આંખોમાં પાણી તો આવે ને જાય, નથી ભીતર ભીનાશ થતી ઓછી. ગગનના કાંઠાઓ રાખે હિસાબ, નથી પરવા સમુંદરને હોતી. સૂરજ તો ઉગે ને આથમીએ જાય, મારી ઉપર આકાશ એમ નેમ છે. આપણે તો કહીએ કે દરિયાશી મોજમાં ને ઉપરથી કુદરતની એમ છે. ઓચિંતું કોઈ મને રસ્તે મળે ને કદી ધીરેથી પૂછે કે કેમ છે? આપણે તો કહીએ કે દરિયાશી મોજમાં ને ઉપરથી કુદરતની એમ છે.